આવી મોજ આવી એટલે મેં વરે પછી કે જય ગિરનારી પહેરવેશ પહેરી નાખે એવું કરે.
એવું એમ ને?
કંટાળે એની મને ઉત્તર દક્ષિણ પૂર્વ પછી બધે.
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો? તમારા માટે જોરદાર મહારાજની ન્યૂઝ લઈને આવી ગઈ છું મિત્રો. અને સોશિયલ મીડિયામાં મિત્રો આ મહારાજનો વિડીયો વાયરલ થાય છે, ના પૂછવાની વાત છે મિત્રો. અને મહારાજનું સોંગ વાપરશે એટલે મિત્રો તમે ચોંકી જશો મિત્રો. અને તમને ખબર જ છે કે વાયરલ મહારાજ છે મિત્રો. સોશિયલ મીડિયામાં મિત્રો હાલ બહુ વાયરલ થાય છે મિત્રો, ના પૂછવાની વાત છે મિત્રો. અલગ જ અંદાજમાં મિત્રો આ મહારાજ વાયરલ થાય છે મિત્રો, કે ખુદ તમે ચોંકી જશો મિત્રો મહારાજનો વિડીયો વાપરશે એટલે મિત્રો. અલગ જ અંદાજમાં વોઇસ મિત્રો મહારાજ. અને તમે બી આખો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કે જેનાથી મોટા દરેક કલાકારની આપણી ચા પર ન્યૂઝ આવે છે મિત્રો. તો મહારાજની ન્યૂઝ લઈને આવી ગયા છે મિત્રો. અને મહારાજ શું કહે છે એ બી તમને જણાવું છું મિત્રો, કે મહારાજ બનવામાં મિત્રો સજા છે અને મજા આવે છે મિત્રો. તો જો મહારાજ ખુદ શું કહે છે એ બી જોઈ લો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે આવી ગુજરાતી અપડેટ તમારા માટે દરેક કલાકારની ન્યૂઝ આવશે મિત્રો. અને આવા મહારાજની ન્યૂઝ આવી જાય છે મિત્રો. સોશિયલ મીડિયામાં મિત્રો જે વાયરલ થાય એ આવે છે મિત્રો. તો જુઓ ભાઈનો વિડીયો પહેલાં, અને તમને કેવો ગમે છે કોમેન્ટ કરજો અને એક લાઇકને શેર કરી દેજો મિત્રો. ચલો વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ ત્યાં સુધી જુઓ.
ના છૂટા લીધા ને પાયલી પડી જઈ, 5 રૂપિયાના છૂટા લીધા ને પાયલી પડી જઈ. હે દીવો લઈને હોગવા જાતા મોશ ભરી દી, પ્રભુ મારા દુઃખના દાડા હા ભરતો ઉપરવાળા. 5 રૂપિયાના છૂટા લીધા ને પાયલી પડી જઈ, 5 રૂપિયાના છૂટા લીધા ને પાયલી પડી જઈ. હે જેમ તેમ કરીને જીપ લાયો ને હાગ તો આવડે નહીં, પ્રભુ મારા દુઃખના દાડા હા ભરજો ઉપર વાળા. હે જેમ તેમ કરીને હાકતા શિષ્યને ડોશી પી લઈ ગઈ, પ્રભુ મારા દુઃખના દાડા હા ભરજો ઉપર વાળા. 5 રૂપિયાના છૂટા લીધા ને પાયલી પડી ગઈ, 5 રૂપિયાના છૂટા લીધા ને પાયલી પડી ગઈ. હે ઠાઠડી લઈને બારવા જાતા ડોશી ઊભી હતી, પ્રભુ મારા દુઃખના દાડા હા ભરજો ઉપર વાળા. 5 રૂપિયાના છૂટા લીધા ને પાયલી પડી ગઈ, 5 રૂપિયાના છૂટા લીધા ને પાયલી પડી ગઈ. KG 1 Radhe fabrication furniture, Chhapre કે નીચે બાપુ ગિરનારી. જય જુનાગઢ.